હિન્દુ ધર્મમાં મૌની અમાસને વિશેષ માનવામાં આવે છે. માઘ અમાસમાં આવતી અમાસને મૌની અમાસ કહેવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર વ્યક્તિએ આ દિવસે મૌન રહેવું જોઈએ અને પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર ઋષિ મુનિનો જન્મ આ દિવસે થયો હતો, તેથી મૌની શબ્દની ઉત્પત્તિ મુનિ શબ્દ પરથી થઈ હોવાનું માનવામાં આવે છે. એવી માન્યતા છે કે આ દિવસે ગંગા નદીનું પાણી અમૃત સમાન બની જાય છે. આ દિવસે દેવતાઓ ગંગાના જળમાં નિવાસ કરે છે. અમાસના દિવસે ચંદ્રના દર્શન થતા નથી, તેથી મૌની અમાસના દિવસે મૌન પાળવામાં આવે છે. પૂર્વજો માટે મૌની અમાવસ્યાનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ દિવસ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે. તર્પણ અને પિંડદાન કરવાથી પૂર્વજોની આત્માને શાંતિ મળે છે, તેમજ તેઓ મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. તેનાથી પૂર્વજો પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. મૌની અમાસ સાથે ધાર્મિક અને જ્યોતિષીય મહત્વ જોડાયેલું છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જ્યારે ચંદ્ર અને સૂર્ય મકર રાશિમાં આવે છે ત્યારે મૌની અમાસ ઉજવવામાં આવે છે. ચંદ્ર અને સૂર્ય બંને ગ્રહોની ઉર્જાના પ્રભાવને કારણે આ દિવસનું મહત્વ વધી જાય છે. જ્યોતિષ શાસ્ત્રમાં સૂર્યને પિતા અને ધર્મનો કારક માનવામાં આવે છે. તેથી જ્યારે સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં આવે છે ત્યારે મૌની અમાસ ઉજવવામાં આવે છે. આ જ કારણ છે કે આ દિવસે દાન કરવાથી અનેક ગણો ફાયદો થાય છે.